આજના બેસ્ટ કપલ આપણા વચ્ચે આવી રહ્યા છે કાન્હાજીને લઈને.
सबके स्वामी तुमसे बड़ा।
બાપ્પા, જોરથી ગણપતિ બાપ્પા. કાન્હા કે રાધા રાની બની રહે ઘરની શોભા.
संगी कंचन वरन विराट सुबेसा कानन कुंडल कुंचित केसा।
હનુમાન કી જય, પવન પુત્ર હનુમાન કી જય. બંદર મામા મને ભૂખ લાગી છે તો સૌથી પહેલું મારા માટે જમવાનું બનાવવા ઊભી થતી ને એ જ મારી માં. કે મારા પેટે આવતા જન્મમાં માં તું દીકરી કે દીકરો થતાને આપવા માટે આખી જિંદગી સફર કરતું ને એ પાત્ર એટલે પિતા. કયો છું હું બધેથી, ત્યારે મને હિંમત બનાવનાર અને હિંમત આપનાર મારા પિતા છે. Everyone, Hare Krishna, good morning, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે 8:45. સરસ મજાના રેડી થઈ ગયા છે ઇવેન્ટ માટે અને આજે અમે સહપરિવાર જઈ રહ્યા છે, બરાબર? કારણ કે એમાં એવું છે કે મમ્મી અને નિશિવ છે અને મોન્ટુભાઈના ઘરે ઉતરી જશે, કેમ કે આજે છે સન્ડે. એટલે સન્ડે કેવું હોય કે નિશિવને બિચારાને ક્યાં ફરવું તો હોય, બટ અલગ જગ્યા હોય ને તો અમે એને ના લઈ જઈ શકીએ. પણ મોન્ટુભાઈના ઘરથી 5 કે 7 મિનિટનો જ રસ્તો છે, એટલે અમે લોકો એવું વિચાર્યું કે બધા સાથે જઈએ અને પછી બપોરે નિશિવને ક્યાંક ફરવા લઈ જઈશું. Okay, hello Nishiv, good morning, જય શ્રી કૃષ્ણ. ક્યાં જવાનું? અલે આ શંભુ નથી, તબુ છે. તબુ ને શંભુ બધું ભેગું કરી નાખે છે નિશિવ. જય જોગણીમાં બોલો નિશુ, આમ જુઓ ને માર સામું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
થોડું લેટ થઈ ગયું હે ને?
થોડુંક, યસ, વધારે લેટ થઈ ગયું. એ તો ઘરેથી જ બ્લોગ સ્ટાર્ટ થઈ જતો.
યસ ગાઈઝ ને તમે એવું કહી રહ્યા છો કે લેટ થયું એટલે વ્લોગ સ્ટાર્ટ નથી થયો એમ?
ના, એટલે મીન્સ કે હું વ્લોગ સ્ટાર્ટ કરતો, પછી હું તને આઉટફિટ બતાવતો, મારું કંઈક એવો પ્લાનિંગ હતો એમ.
તો તું કરી શકતો હતો, તો મેં પહેલા નીચે ઉતરી ગયા હતા બકા.
અરે, મેં કીધું ગાડી સાફ કરી દઉં ને એમ યાર.
હા, ગાડી તો આપણે સાફ કરાવીએ છીએ ને રોજ.
પણ નથી આવ્યો આજે ક્લિનિંગ વાળો.
અચ્છા, ઓકે. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેવી છે આજની સવાર?
બસ સારી છે. કાલે દવા લીધું એટલે સારું છે આજે.
Okay, hello mummy, good morning, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શંભુ મહારાજે આજે આયા છે એવું છે?
હા, તો મેં એવું આખો દિવસ પછી જાય બાપડો એકલો ક્યારે, એટલે મેં એવું શંભુને લઈ લઉં આજ.
ઓકે, સો ગાઈઝ, ચલો પહોંચીએ અને આજનું ઇવેન્ટ કેવું રહે છે અને આજે તમારી સાથે પણ બધું શેર કરીશ.
હમ.
અને આજે છે ને ગાઈઝ, બે બ્લોગ આવશે, કારણ શું કહેવા શું માંગો છો?
પટોળું પહેર્યું છે, સારું લાગે છે.
હા, thank you. ખબર પડે છે ભાઈ પટોળામાં, બરાબર છે. ઓકે, સો ગાઈઝ, આજનો વ્લોગ તમારી સાથે ફૂલ ડેનો શેર કરવાનો છે. આજે ઇવેન્ટ છે એનું પણ શેર કરીશ. ઇવેન્ટ પછી અમે જે પણ મતલબ ક્યાંય બી જઈશું ને તે પણ તમારી સાથે શેર કરીશું. સો પ્લીઝ વ્લોગ જોજો અને કેવો લાગે છે કમેન્ટ કરતા જજો. તો ગાઈઝ, ફાઇનલી અત્યારે અમે લોકો પહોંચી ગયા છે અને બહુ જ હેપી છું, બરાબર, કે કારણ કે હું ટાઈમે પહોંચી. દર વખત થોડીક વહેલા પહોંચું છું, આજે ક્લાયન્ટના ટાઈમે પહોંચી છું, બરાબર. તો અમારે વેઇટ નથી કરવો પડ્યો અને મસ્ત મૂડમાં પણ છે. આ છે આજે અમારા ડીજે પાર્ટનર, બરાબર. અને દર વખત સચિનભાઈ હોય છે, તમને લોકોને ખ્યાલ છે, બટ આજે નથી, તો આજે અમે એમની સાથે છીએ અને જોઈએ છે કે આજે એમને મારી સાથે મજા આવે છે કે નહીં, મને એમની સાથે મજા આવે છે કે નહીં. 110% મજા આવશે જ, કેમ કે હજુ 10 મિનિટ થઈ છે મળે, પણ એવું લાગતું નથી કે 10 મિનિટ થઈ હોય, એટલે મજા જ આવશે. लोग इकट्ठा होते हैं उसे भीड़ कहते हैं, लोग इकट्ठा होते हैं उसे भीड़ कहते हैं, और जहाँ दीपल और मिहिर की फैमिली इकट्ठा होती है उसे महफिल कहते हैं। હેલો, નમસ્કાર, સ્વાગતમ, સુસ્વાગતમ. આજના આ સુપ્રસંગે આપણે બધા જ મળ્યા છે. આવેલા તમામ સ્નેહીજનોનું હું Khushi prajapati દિલથી સ્વાગત કરું છું. બોલો ઉમિયા માત કી જય. આજના બેસ્ટ કપલ આપણા વચ્ચે આવી રહ્યા છે, કાન્હાજીને લઈને આવી રહ્યા છે. તો હું બધાને રિક્વેસ્ટ કરું છું કે જેમ આપણે આપણા ઘરમાં ભગવાનનું સ્વાગત કરીએ છીએ એ રીતે સ્વાગત કરવાનું છે.
वंदन रख दे सबकी लाज, सबके स्वामी तुमसे बड़ा कहाँ कौन
આજના આ ફંક્શનને આવનારા બાળકને સારા આશીર્વાદ આપો. તો આપણે છે ને કોઈ પણ વ્યક્તિ જરૂરી નથી કે બધા સ્ટેજ ઉપર આવી શકે, બરાબર? તો આપણે ચાર પ્રકારે બાળકને આશીર્વાદ આપી શકીએ છીએ. આશીર્વાદ લાગણીથી, શબ્દથી, સ્પર્શથી અને પોઝિટિવ ઉર્જાથી. તો કોઈ પણ શુભ કાર્યની શરૂઆત થાય ત્યારે સૌથી પહેલા ગણપતિ બાપ્પાને, આપણા દુંદાળા દેવને યાદ કરવામાં આવે છે. તો આપણે સૌથી પહેલા એમને યાદ કરીશું. બોલો ગણપતિ બાપ્પા, જોરથી ગણપતિ બાપ્પા. સીમંતોનયન સંસ્કાર આ છે પ્રેમ, આશીર્વાદની લાહણી અને જીવનના ઘડતરની વાત. કુળદેવી અને કુળદેવતાના વરસે દિવ્ય આશીર્વાદ, આ નવજીવન બનશે આવનારું બાળક કાન્હા કે રાધા રાની બની રહે ઘરની શોભા. એવું વિચારીએ અને એવી જ વાતો કરીએ જેનાથી બાળક અને માતાનું બોન્ડિંગ સ્ટ્રોંગ થાય.
કારણ કે બધા જ લોકો અહીંયા જાણે છે કે માનું મહત્વ બાળક માટે અને બાળકનું મહત્વ મા માટે શું હોય છે. તો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, પવન પુત્ર હનુમાન કી જય. બધાના હાથ આમ.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીસ तिहु लोक उजिय संगी कंचन वरण विराज सुबेसा कानन कुंडल कुंचित केसा. हाथ वज्र ध्वजा विराज तेज प्रताप महाजगवंदन विद्यावान गुणी अति चातुर राम काज करी नी बहुत बड़ाई तुम मम पे भरत ही सब भाई. संत मुदित तुम राज तन धरई हनुमत से सर्व सुख करई संकट कटै मिटै सब पीरा.
ચંદ્ર ભગવાન કી જય, પવન પુત્ર હનુમાન કી જય, બોલો ઉમિયા માત કી જય. બધાને મજા આવી ગઈ લાગે છે, બધાના ફેસ ઉપર સ્માઇલ છે, એટલે જ આપણે કીધું કે એવું આપણે વાતાવરણ ક્રિએટ કરીએ કે આજે બધાની સાથે આવનાર બાળકને પણ અંદર ફીલ થાય કે હું એટલા સરસ ફેમિલીમાં જઈ રહ્યો છું, જે લોકો મારું આટલું હસી ખુશીથી સ્વાગત કરી રહ્યા છે. સમજી ગયા? ઓકે, તો હવે મ્યુઝિક વાગે પછી તમારે લોકોએ પહેલા વિચારવાનું છે, યાદ આવે એ જ વસ્તુ લેવાની છે, એના સિવાયની વસ્તુ લેશો તો ગેમમાંથી આઉટ. ઓકે, જે પણ લે એને ડાન્સ કરવાનો છે. રેડી? ડાન્સ નહીં કરો તો ચોકલેટ પણ નહીં મળે. Ready? Music please. Dance, dance, બીજું બધું. Baby shark.
बंदर मामा पहन पजामा दावत खाने बंदर मामा पहन।
દૂર દૂર. ચંદા હે તું, મેરા સૂરજ હે તું.
એક બિલાડી
ડાન્સ કરવો પડશે. બિલાડી કેવું કરે? બિલાડી કેવું કરે?
સાડી સાડી પહેરી ફરવા ગઈ, સાડી પહેરી ફરવા ગઈ, ગળામાં.
બિલાડીનો અવાજ કેવો હોય? આમ સિલેક્ટ કર્યું એક બિલાડી. બિલાડીનો અવાજ કેવો હોય? મ્યાઉ. બોલ તો ખરા, એક વખત સાંભળ્યું હશે ને, કેવી રીતે બોલે? ઓકે, કેમ કેન્સલ કરી દઈશ તમે ખોટી વસ્તુ.
Twinkle, twinkle, little star, what so high, like a
અંદર બોલ છે, બરાબર? આ બોલ આપણે મેમને આપીશું. મેમ આમ કરીને બોલ આમ નાખશે અને તમારે કેવી રીતે કહું, ડાયપરમાં આમ કરીને કેચ કરવાનો છે. રેડી? આજે જોઈએ કે વાઈફની વાતોને કેટલી કેચ કરી શકો છો, બરાબર? અને પાછળ ઓડિયન્સ પ્લીઝ તાલીઓ પાડજો જે બી જીતે એના માટે. સર છે, તમારું નામ શું છે સર?
સ્મિત.
સ્મિતભાઈ છે ને, આમ કહેવાય ને કે એવું કહે છે કોન્ફિડન્સથી કે થઈ જ જશે. હવે આજે આપણે જોઈ લઈએ કે થાય છે કે નથી થતું. Okay, ready, 3, 2, 1 and ball નાખો. સ્મિતભાઈ જીતી ગયા. પછી તમારું નામ શું છે સર? પાર્થભાઈ. તમારું? હારી ગયા. ધ્વની જીતી ગયા. ઓકે, ચલો, એક સર હારી ગયા છે. તમારે હા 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 2, 1 and ready. 3, 2, 1 and ready. શું થયું? બોલ નાખો. 1, 2, 3 and ready. વાવ, બધા આ બધા માટે તાલીઓ પાડો. લાગે છે કે જે એજ વાળા હશે ને એ લોકોને એવું થતું હશે કે અમે બહુ વહેલો જન્મ લઈ લીધો. કોને કોને આવું થાય છે? શું કહો છો બા?
શું અફસોસ કરવાનો એમ?
અરે, પણ એવું લાગે તો છે ને કે આવું બધું તો એન્જોય કરવા નહોતું મળતું. શું કહો છો?
એ વખત હતું જ નહીં બેન આવું બધું.
કઈ વાંધો નહીં, આપણે એમ જ. તમારા કેટલા વર્ષ થયા તમારા?
70 વર્ષ થયા.
70 વર્ષ થયા ને, તો હવે છે ને નેક્સ્ટ તમારો બર્થડે કેવું સેલિબ્રેટ કરશો ને એમાં મને બોલાવજો. ડન? બહુ મોજ કરે.
સારું સારું.
મજા આવી?
મજા આવી છે.
Okay, thank you so much. હવે જો ચેકઅપ માટે જાઓ તો સૌથી વધારે ટેન્શનમાં કોણ હોય છે? બંને. મમ્મી જાગે એવું ના હોવું જોઈએ. હા, બેબી, કોના જેવું લાગશે બંનેમાંથી? કઈ નહીં આવે. ઓકે, પત્ની અને હેલ્મેટમાં શું સરખું છે?
હેલ્મેટ બદલી શકાય પણ પત્ની ના બદલી શકાય.
ના, રોંગ આન્સર છે. એ તો મોબાઈલ અને પત્નીમાં શું સરખું છે તો એવું થઈ શકે. બીજો કંઈક આન્સર છે. ચલો ચલો, પત્ની અને હેલ્મેટમાં શું સરખું છે? હું કહી દઉં? સારું લાગે તો.
તાલી પાડશો? ઓકે, કેમેરો અહીંયા બધા જેન્ટ્સ આગળ કરજો, બરાબર? પત્ની અને હેલ્મેટમાં એ ફરક છે કે બંને માથે જ રહે. હવે પાડો તાળીઓ. સમજ્યા? એવું શું છે જે છોકરો છુપાડીને અને છોકરી બતાવીને ચાલે છે? યસ. મને છે ને આ સરને જોઈને આમ ધકધક થાય છે કે બિચારા કેટલા ટેન્શનમાં હશે વાઈફથી કે બોલતા જ નથી. એવી કઈ વસ્તુ છે જે લેડીઝ પાસે હોય છે પણ એનો ઉપયોગ નથી કરતી? અતુલભાઈ આયા. હા, બોલો બોલો. બુદ્ધિ. બુદ્ધિ. મેમ ક્યાં છે? અતુલભાઈના વાઈફ ક્યાં છે? મેમ, સરનું કહેવું એવું છે કે વાઈફ મતલબ બુદ્ધિનો ઉપયોગ નથી કરતી. એમાં આન્સર આપશો તમે કંઈ? કે બુદ્ધિનો ઉપયોગ નથી કરતી. તમારે કંઈ કહેવું છે? જવાબ આપી દો ને. મેં તમને કીધું જ ખરું, જી લે આપની જિંદગી. આજનો દિવસ છે, બોલી લો, પછી તમને આવી મોજ કોઈ નહીં કરાવે અને તમને ઘરે જઈને અફસોસ થશે, યાર ત્યાં જવાબ આપી દીધો હોત તો સારું હતું. નહીં બોલું બિચારા મેમ બોલે એવા જ નહીં, એટલે જ તમે બોલો છો. કયો ડાયલોગ છે જે હંમેશા પત્ની ઝઘડામાં બોલતી હોય? ચલો હવે લાસ્ટ આન્સર. બધા આન્સર લેડીઝો જ આપે, એટલે હવે છે ને બધા પોતપોતાના પતિ માટે, પોતપોતાના ભાઈ માટે, જે પણ અહીંયા હાજર હોય એ લોકો માટે તાલીઓ પાડ દો કે બિચારા છે ને બોલતા જ નથી, કારણ કે બોલવા જ નથી દેતા. મારા જેવું બીજું કોઈ નહીં મળે. મારા જેવું બીજું કોઈ નહીં મળે. તમે સાંભળી લેજો. જો આમાં
इतने तेजस्वी लोग हैं हमारे पास।
ટોપિક મારો છે કે આપણા માટે મમ્મીનું મહત્વ શું? જન્મ લેવા માટે ભગવાનને પણ માની જરૂર પડી છે. કહેવાય છે કે જન્મ લેવા માટે પણ ભગવાનને માની જરૂર પડી છે અને સાથે જ કહેવાય છે કે મરવા માટે ઘણા રસ્તા છે, પણ જન્મ લેવા માટે ખાલી એક જ રસ્તો છે, માં. અને હું એવું કહું છું કે જેટલા પણ લોકોએ આજે પોતાના મમ્મીને thank you ના કીધું હોય તો પ્લીઝ આજે જઈને thank you કહેજો. અને હું કહું છું બીજું એ વસ્તુ કે તમારી મમ્મી અહીંયા હોય ને તો આજે એમને ગળે લગાવી લેજો. અને હું અહીંયા જે શબ્દો બોલું છું ને તમારા લોકો માટે બોલી રહી છું. Thank you મમ્મા, મને 9 મહિના પેટમાં રાખી મારું ધ્યાન રાખવા માટે. Thank you મમ્મા, હરેક વસ્તુમાં મને આગળ કરી તારા સપનાઓને છોડવા માટે. Thank you so much મમ્મા, મારી હરેક વસ્તુની કાળજી રાખવા માટે. મને ખબર છે મમ્મી, જ્યારે હું પડી જતો ને માં, ત્યારે તો તારું બધું જ કામ મૂકીને મારી પાસે આવીને મને ખોળામાં લઈ લેતી. બસ મમ્મા, મારા માટે હર ટાઈમ ગરમ ગરમ જમવાનું બનાવવા માટે. મને ખબર છે મમ્મા કે તું આખો દિવસ થાકી જાય છે, પણ રાતના 12 કે 2 વાગે હું તને એમ કહું ને કે મમ્મા, મને ભૂખ લાગી છે, તો સૌથી પહેલું મારા માટે જમવાનું બનાવવા ઊભી થતી ને એ જ મારી માં. એટલે જ કહેવાય છે કે માનું ઋણ આપણે આ જીવન ના ચૂકવી શકીએ. પણ હું તમને આજે બીજી એક વસ્તુ કહીશ કે જો તમે માંગી શકો ને તો એવું માંગજો કે મારા પેટે આવતા જન્મમાં માં તું દીકરી કે દીકરો થઈને આવજે માં, હું તારું ઋણ ચૂકવવા માંગુ છું. તારી હરેક વસ્તુ, તારા હરેક સપના, તારી હરેક જીદ છોડીને હંમેશા મારું ધ્યાન રાખવા માટે મમ્મા, thank you so much, thank you so much. આજે તમે બધા મને પ્રોમિસ કરજો, બરાબર, કે આજે મમ્મીને જઈને thank you કહેજો, કારણ કે એ વસ્તુનો અહેસાસ ત્યારે જ થાય છે જ્યારે તમે પોતે માં બનો. મારા ઘરે બાળક છે મારું 3 વર્ષનું. મને યાદ છે કે હું મારા મમ્મી સાથે બહુ ઝઘડો કરતી, હું સવારે વહેલા ના ઉઠતી. પણ અત્યારે મારું બાળક છે ને, તો મને એવું થાય છે કે હું જ્યારે ઝઘડો કરતી, ગુસ્સો કરતી ને સામે બોલી લેતી ને, આજે મારું 3 વર્ષનું મને એમ કે મમ્મી તને નહીં ખબર પડે, તો મને એવું થાય છે કે હું 20 વર્ષની થઈને જ્યારે હું મારા મમ્મીને એવું કહેતી હતી ને કે તને નહીં ખબર પડે, જ્યારે કાલી ગેલી વાતો કોઈ ના સમજે ને, ત્યારે ખાલી એ સમજવા વાળી મારી માં. આપણા મિહિરભાઈ જે પિતા બનવા જઈ રહ્યા છે, સૌથી મોટો જીવનનો વારસો એટલે પિતા બનવું. પિતા બનવું એ માત્ર એક જવાબદારી નહીં, પણ પોતાના બાળક માટે એક સારું મિત્ર અને આધાર સ્તંભ બનવું છે. માત્ર એક પુત્ર, મિત્ર અને પતિ હતા. બધા એમની પિતા બનવાની ખુશી જોઈ રહ્યા છે. બોલાય છે અને ઘણું બધું લખાય છે, પણ પિતા માટે બહુ જ ઓછું લખાયું છે અને બહુ જ ઓછું બોલાયું છે. આજે હું પપ્પા માટે કંઈક બોલવા માંગુ છું અને પાછળ બધા સરને રિક્વેસ્ટ કરું છું કે સાચું લાગે અને સારું લાગે તો આજે મારા માટે તાળીઓનો ગડગડાટ રૂકવો ના જોઈએ. સપના તો મારા હતા, પણ એને દિશા આપનાર મારા પિતા હતા. વડલાની જેમ તાપ સહન કરી પરિવારને છાંયડો આપતું એક પાત્ર એટલે પપ્પા કમાયેલું ધન દીકરાને આપવા અને કાળજાનો કટકો પારકાને આપવા માટે આખી જિંદગી સફર કરતું ને એ પાત્ર એટલે પિતા. પપ્પા છે ને સાહેબ, લીમડાના પાંદડા જેવા હોય, ગમે એવા કડવા પણ છાંયડો તો મીઠો જ આપે. મગજમાં આખી દુનિયાભરનું ટેન્શન લઈને ફરતા એ પિતા દિલમાં ફક્ત પોતાના છોકરાઓની ચિંતા કરે, પોતાના બાળકોની, પોતાની પત્નીની ચિંતા કરે, કારણ કે આખો દિવસ તપે છે ખાલી તમારા માટે. હારી ચૂક્યો છું હું બધેથી, ત્યારે મને હિંમત બનાવનાર અને હિંમત આપનાર મારા પિતા છે. આ માટે સારા આશીર્વાદ અને બહુ જ બધો પ્રેમ આપવા માટે. તો એક ગર્ભ પ્રાર્થના કરાવું તો બધા હાથ જોડી અને બાળક માટે અને દીપલબેન માટે પ્રાર્થના કરજો. કાળુ પરમાત્મા, હું અરજી કરું છું, આ નાનકડા જીવને, આવનાર બાળકને ખૂબ પ્રેમ અને આશીર્વાદ આપો. તમે બધા જોતા હશો કે દીપલબેનના ફેસ ઉપર કેટલી સ્માઇલ હતી જ્યારે આપણે આ ગર્ભ પ્રાર્થના કરી રહ્યા હતા અને ખુશીના આંસુ પણ હતા, બરાબર? સો પહેલાં તો thank you so much મને ઇન્વાઇટ કરવા માટે મિહિરભાઈ, thank you so much મને ઇન્વાઇટ કરવા માટે, thank you so much તમને બધાને કે મને આટલો બધો સપોર્ટ કરવા માટે. કેક કટિંગ આપણે કરવાની છે ને સાથે જ આજે બર્થડે છે હેતનો, તો હું પહેલાં વિશ કરાવી દઉં, બરાબર? અને પછી તમે બધા તમારું ફંક્શન એન્જોય કરો. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Hetu, happy birthday to you, God bless you. ખૂબ આગળ વધો, મમ્મી પપ્પાનું નામ રોશન કરો અને ડાયા ડાયા થાઓ. ઓકે,
Thank you.
બધાને thank you કરી દે, બધા હેપી બર્થડે બોલ્યા છે.
Thank you.
Guys, અત્યારે અમે લોકો મસ્ત મજાની ઇવેન્ટ કમ્પ્લીટ કરીને આવી ગયા છે અને ખરેખર બહુ જ મજા આવી આજના ફંક્શનમાં. હોપ કે તમને આજનો વ્લોગ ગમ્યો હશે અને આપણે પૂછી લઈએ કેવું લાગ્યું?
અરે બહુ મસ્ત લાગ્યું.
ज़्यादा था ना? अच्छा, ज़्यादा अच्छा था.
બહોત અચ્છા થા.
રશ્મિ, શું કહેશો?
ક્લાયન્ટ્સ બી બધા મસ્ત હતા,
મસ્ત હતું, મજા આવી ગઈ.
હા, ક્લાયન્ટ્સ બહુ જ મસ્ત હતા, હે ને?
ઇન્ટરેસ્ટ લેતા હતા એમ.
ઇન્ટરેસ્ટ લેતા હતા. યસ ગાઈઝ, આમાં કેવું છે ખબર છે કે આપણને ઓડિયન્સ મસ્ત મળી જાય ને તો આપણને ખરેખર કામ કરવાની બહુ જ મજા આવે ને આજે એવું જ હતું. મારી બધી જ ઓડિયન્સ એટલી, એ લોકો એટલી મોજ કરી છે ને, તો મને પણ આજે બહુ જ મજા આવી ગઈ. એવું થયું કે ટાઈમ બહુ જલ્દી નીકળી ગયો અને જલ્દી પતી ગયું. બાકી વધારે ટાઈમ પણ હોત ને તો બોર ના થતા. સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.